જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું ફાગણ મહિનામાં આવતી વદપક્ષની એકાદશી એટલે કે પાપમોચની એકાદશીની કથા વાર્તા અને મહિમા. તો ચાલો સાંભળીએ વાર્તા. દર મહિનામાં બે વખત એકાદશી આવે છે. આવી રીતે વર્ષના 12 માસની 24 એકાદશી થાય છે. તેની સાથે દર ત્રીજા વર્ષે આવતા અધિક માસની શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની બે એકાદશી ઉમેરતા કુલ મળીને 26 એકાદશી થાય છે. ઘણા ભાવિકો ભક્તિભાવપૂર્વક આ 26 એકાદશીઓ ઉપવાસ અને એકટાણા કરીને કરે છે. કેટલાક ફરાળ કરે છે. કેટલાક ભાવિકો તુલસીના પાન ઉપર રહે એટલો જ ખોરાક એક જ વખત આરોગે છે અને જળ, દૂધ અને ચા લઈને દિવસ પૂરો કરે છે. એકાદશીના દિવસે મોઢું વશમાં રાખવું અને આખો દિવસ ભગવાનની ભક્તિ અને કીર્તન કર્યા કરવું. એકાદશી વ્રત કરતા હોય તેમણે કોઈ પણ જળાશયમાં જઈને સ્નાન કરવું ઉત્તમ ગણાય છે. સ્નાન કર્યા પછી શુદ્ધ વસ્ત્ર પહેરી ઈષ્ટદેવનું પૂજન અને ધ્યાન ધરવું. આ દિવસે જૂઠું બોલવું નહીં, નિંદા કરવી નહીં, હિંસા કરવી નહીં અને યથાશક્તિ દાન કરવું. દીપ દાન કરનારને ઉત્તમ ફળ મળે છે. એકાદશીનો દિવસ અને રાત્રિ પ્રભુ સ્મરણ અને પ્રભુ કીર્તનમાં વ્યતીત કરવા. એકાદશીમાં વ્રત, ઉપવાસ, સ્નાન, ધ્યાન અને દાનનો મોટો મહિમા છે. વ્રત કરનાર ઉપર અને વ્રત કથા વાંચનાર તથા સાંભળનાર ઉપર ભગવાન વિષ્ણુ સદા પ્રસન્ન રહે છે અને જેના ઉપર ભગવાન પ્રસન્ન હોય તે ભાવિક ભક્તોને કોઈ પણ પ્રકારનું દુઃખ રહેતું નથી અને ભગવાન આપણને આશીર્વાદ જરૂરથી પ્રાપ્ત થાય છે. આ એકાદશીના દિવસે આપણે થોડું પણ દાન પુણ્ય કર્યું હોય તો તે અનેક ગણું થઈ જાય છે અને જો તે વિધિપૂર્વક કરવામાં આવ્યું હોય તો તે પર્વત જેવડું મોટું થઈ જાય છે. એકાદશીના દિવસે આ પ્રકારે ભગવાન વિષ્ણુનું પૂજન કરવાનું અને પછી બીજે દિવસે બારસના દિવસે પ્રાતઃકાળે ઉઠી અને નદી અગર જળાશય જઈને સ્નાન કરવાનું, જપ અને ધ્યાન વગેરે કરી ઘેર આવી અને વિધિપૂર્વક ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. વ્રતની પૂર્ણાહુતિ અર્થે બ્રાહ્મણોને જમાડીને દક્ષિણા આપીને રાજી કરવા અને નારાયણની પ્રસન્નતા માટે ગુરુજીની પૂજા કરી અને દક્ષિણામાં શક્તિ હોય તો ભેટમાં ગાય આપવી. તો મિત્રો, આ પ્રમાણે હતી એકાદશીની પૂજન અને વિધિ. હવે આપણે સાંભળીશું પાપમોચની એકાદશીની કથા.
ધર્મરાજ બોલ્યા કે હે ભગવાન, મારે હવે પાપમોચની એકાદશીનો મહિમા જાણવો છે તો તમે કહો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે હે ધર્મરાજ, એક વખત માધાંતા રાજાએ લોમેશ મુનિને આ પાપમોચની એકાદશીનું મહાત્મય જાણવા માટે પૂછ્યું હતું. ત્યારે લોમેશ મુનિએ આ પ્રમાણે વ્રતકથા સહિત મહિમા સંભળાવ્યો હતો. ચૈત્રરથ નામના કુબેર ભંડારીના એક સુરમ્ય વનમાં વસંત ઋતુ પૂરબહારમાં ખીલી હતી. આ વનમાં ગંધર્વ કન્યાઓ, દેવાંગનાઓ, કિન્નરો, દેવતાઓ આ ઘણીવાર ક્રીડા કરવા અહીં આવતા હતા. આ વનમાં મેધાવી નામના રાજાનો આશ્રમ હતો. તે ઉપરાંત બીજા ઘણા આશ્રમો તપસ્વી ઋષિઓના હતા. એકવાર મંજુ ઘોષા નામની અપ્સરા વનમાં મેધાવી મુનિ મોહિત કરવા માટે આવી પહોંચી. તે આશ્રમની બહારના ભાગમાં મધુર ગાન સાથે ભાવવાહી નૃત્ય કરવા લાગી. તેની મદદે કામદેવ આવ્યા. કામદેવે મંજુ ઘોષા અપ્સરાના અંગે માદક અને વધુ સુહામણું બનાવી દીધું. કામદેવે પોતાના બાણથી અપ્સરાને એટલી બધી કામવશ બનાવી દીધી હતી કે તે છોડીને છેક મેધાવી મુનિની પાસે જઈ અને નૃત્ય અને ગાન કરવા લાગી. તો એ બધો નાદ સાંભળી અને તપસ્વી મેધાવી મુનિના તપમાં ભંગ પડ્યો અને આંખો ઉઘડી અને જોયું તો સામે રૂપ રૂપના અંબારસમી અપ્સરા નયનો નચાવતી અને હાવભાવ કરતી ઊભી હતી અને મુનિ તેના ઉપર મોહ પામ્યા. કામ બાણથી વિંધાયેલી મંજુ ઘોષા અપ્સરા ભાન ભૂલીને એકદમ મેધાવી મુનિને ભેટી પડી. આમ તપસ્વી મુનિને માયા વળગી અને તેનો દૂષિત સ્પર્શ થતાં જ મુનિની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ. તે પણ ભાન ભૂલી થઈ ગઈ અને અપ્સરા સાથે નૃત્ય અને ક્રીડા કરવા લાગ્યા. આમ કામી મનુષ્યોને પોતાના પદનું કે દિવસ અને રાતનું ભાન રહેતું નથી. તેમ તપસ્વી મેધાવી મુનિએ 57 વર્ષ સુધી મંજુ ઘોષા અપ્સરા સાથે આનંદ અને વિનોદ કર્યા. એવામાં એક દિવસ મુનિને પોતાની દશાનું ભાન થયું અને તેમના નેત્રોમાંથી અગ્નિ ઝરવા લાગ્યો. તેમણે મંજુ ઘોષા સામે તીવ્ર દ્રષ્ટિ નાખી અને ક્રોધથી કંપતા શરીરે એને શ્રાપ આપ્યો કે હે અપ્સરા, તે મને તપથી ભ્રષ્ટ કર્યો છે, માટે તું પિશાચીની થઈશ. અને પોતાને આવો ઘોર શાપ મળેલો જોઈ અને તે ગભરાઈ ગયેલી મંજુ ઘોષા હાથ જોડીને કહ્યું કે હે મહામુનિ, મારા અપરાધની હું ક્ષમા માંગુ છું, તો આપ મારા ઉપર કૃપા કરી અને મને શાપ વિમોચન કરો. સાધુનો સંગ કરવાથી અને એમની સાથે વાર્તાલાપ કરવાથી સાતમા જ પગલે તેમના ફળની પ્રાપ્તિ થઈ જાય છે. જ્યારે હું તો તમારી સંગે 57 વર્ષથી રહી છું, માટે મારી ઉપર તમે અનુગ્રહ કરો. ત્યારે મંજુ ઘોષાને પસ્તાવો કરતી જોઈ અને મેઘાવી મુનિએ તેને કહ્યું કે હે કલ્યાણી, તપનો ભંગ અને દેહ ભ્રષ્ટ થવાથી અનુગ્રહ કરવાથી મારી શક્તિનો નાશ થયો છે, એટલે તારા શ્રાપના નિવારણ માટે મારી પાસે અન્ય કોઈ ઉપાય નથી. તો પણ એક ઉપાય મારા ધ્યાનમાં આવે છે. હવે ફાગણ માસ બેસે ત્યારે તું વદી પક્ષમાં આવતી પાપ મોચની એકાદશીનું વ્રત શ્રદ્ધાથી કરજે, જેથી તારું પિશાચપણું જતું રહેશે. આમ અપ્સરાને સાંત્વનતા આપી અને મેઘાવી મુનિ આશ્રમમાં જઈ અને પોતાના આસને બેસી ગયા અને ત્યાં તેમના પિતા ચ્યવન મુનિ ધ્યાનમાં બેઠા હતા. તેમણે પોતાના પુત્ર મેઘાવી મુનિને તેમણે કરેલા પાપ કર્મનું પ્રાયશ્ચિત કરવા માટે પાપમોચની એકાદશીનું વ્રત કરવાનો ઉત્તમ ઉપાય બતાવ્યો. પિતા ચ્યવન ઋષિના આજ્ઞા પ્રમાણે મેઘાવી મુનિએ ફાગણ માસમાં આવતી કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત કર્યું. તેમની આ પાપનો ક્ષય થયો અને પુણ્યની પ્રાપ્તિ થઈ. તેવી જ રીતે મંજુ ઘોષા અપ્સરાએ જે પિશાચપણું પામી હતી તેણે પણ પાપમોચની એકાદશીનું વ્રત કર્યું. તેથી તેના પિશાચપણામાંથી તે મુક્ત થઈ ગઈ અને પછી તે દિવ્ય રૂપ ધારણ કરી અને સ્વર્ગ લોકમાં સંચરી. લોમેશ મુનિએ પાપમોચની એકાદશીનું મહાત્મય સંભળાવી અને કહ્યું કે હે રાજા, પાપમોચની એકાદશીનું આવું સામર્થ્ય છે કે જે પણ કોઈ જીવાત્મા આ પાપમોચની એકાદશીનું વ્રત કરે છે તેના સર્વે પાપનો નાશ થાય છે. જે ભાવિકો વ્રત કરવા ઉપરાંત આ એકાદશીની કથા વાંચે છે કે સાંભળે છે તેને 1000 ગૌદાનનું ફળ પ્રાપ્ત થાય છે. તે ઉપરાંત બ્રહ્મ હત્યા કરનારો, સુવર્ણની ચોરી કરનારો, મદિરા પાન કરનારો અને ગુરુપત્ની સાથે ગમન કરનારો મનુષ્ય પણ આ પાપમોચની એકાદશીના વ્રત ઉપવાસથી પાપ મુક્ત થઈ અને અંતે સદગતિને પામે છે. તો મિત્રો, આજની કથા હું અહીં પૂર્ણ કરું છું. કાલે ફરીથી મળીશ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.